તો આ તરફ અમરેલી જિલ્લામાં પણ સતત વરસાદ બીજા દિવસે પણ વરસી રહ્યો છે. ધારી અને આસપાસના ગામોમાં વરસાદ, દલખાણિયા સહિત ગીર કાંઠા વિસ્તારોની અંદર વરસાદ છે. લાંબા વિરામ બાદ વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ થયા છે. દલખાણિયા સહિત ગીર કાંઠાના વિસ્તારોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. સતત બીજા દિવસે અમરેલી જિલ્લામાં ધારી અને આસપાસના ગામોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ ગઈકાલથી ફરી એકવાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. તો ધારી અને આસપાસના ગીર કાંઠાના જે ગામો છે ત્યાં સારો વરસાદ થઈ રહ્યો છે. તો અમરેલી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ છે. બગસરા અને ધારી તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના સરંભડા અને આસપાસના ગામોમાં વરસાદ, તો બગસરાના લુંઘિયા, સુડાવડા સહિતના ગામોમાં વરસાદ છે. તો ધારીમાં સુખપુર, દલખાણિયા, સરસિયા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના આ તમામ ગ્રામ્ય વિસ્તારો, બગસરા અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર સારો વરસાદ વરસી રહ્યો છે. તો ધારીમાં પણ સુખપુર, દલખાણિયા, સરસિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. આ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે.